મમ્મી, આ તમે શું કરો છો?
બટ આજ સાતમ છે ને, તો આપણે શીતળા જુવાડવા જવાનું છે, તો હું નાગલા ચુંદડી બનાવું છું.
મમ્મી, આને શું કહેવાય?
એને ફુલેર કહેવાય બટા. એ પછી આપણે ત્યાં શીતળા માને ધરાવવાનું છે.
ઓકે, આપણી પૂજાની થાળી રેડી થઈ ગઈ છે. હું અને બા અને મારા મમ્મી અમે સીતળામાં આવ્યા જાસી. મમ્મી હવે સીતરા જુવાળે છે. આ શેનું ફૂલ છે? આ અપરાજિતાનું ફૂલ છે. મેં શિવલિંગને ફૂલ પણ ચલાવ્યા, અપરાજિતાના ફૂલ અને કરેણ. ચાલો આપણે શિવલિંગને જળ ચડાવી દઈએ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. મેં તારક મારુતિ હનુમાનજીના પણ દર્શન કર્યા અને પગે પણ લાગ્યો. તો મેં આજે લાલન ઝુલાવ્યો. આજે તો મન મજા પડી ગઈ. ચાલો આપણે મંદિર પર જાશું. ચાલો અગાસીમાં. ચાલો આપણે દાદા ભગવાન પોતાના જળા સફેદ ફૂલ લઈ લઈએ. જો તો ગાઈસ, વરસાદના કેવા પૌધા ખીલી ઉઠ્યા છે. તો ગાઈસ, આપણે ગુલાબી ફૂલ પણ લઈ લઈએ. આ શેનું પૌધું છે તમને ખબર છે ગાઈસ? આ એલોવેરાનો પૌધો છે. આ સ્કિન અને વાળ માટે બહુ જ સારું એલોવેરા છે. બધા ચડાવી દઈએ. આપણે સરસ મજાનું ફૂલ ચડાવી દીધા છે, તો આપણે પગે લાગી લઈએ. આપણે મા મોગલને પણ પગે લાગી લઈએ. તો આપણે માતાજીને પણ ફૂલ ચડાવી દીધા છે, તો ચાલો આપણે પગે લાગી લઈએ. તો આપણે બધા જ માતાજીને અને ભગવાનને ફૂલ ચડાવી દીધા છે, તો ચાલો આપણે પગે લાગી લઈએ. તો ગાઈસ, આ છે અમારું મંદિર. માંડવરાય દાદા, રાંદલમાં, પછી માતૃમાં, હરસિદ્ધિમાં અને ભૂત ભવાનીમાં અને મોગલમાં અને મા મોમઈ અને મહાદેવ અને પ્યારો પ્યારો કાનુડો, જે આપણો બધાનો ફેવરેટ છે. આપણે બા અને મમ્મીને શીતળા સાતમની વાર્તા કરી દઈશું. રંગપુર નામે એક ગામમાં સાસુ અને દેરાણી જેઠાણી રહેતા હતા. બંને વહુઓને દેવના દીધેલા એક દીકરા હતા. મોટી વહુ.